અને આ અમારા બે જણા મજૂર છે, આમાં પપ્પા છે. અને જો એ બોલેરો લઈને આવ્યો છે અને એમ કહે છે કે વિડીયોમાં મારું ન આવવું જોઈએ, તો સ્પેશિયલ આપણે વિડીયોમાં તો એનું લેવાનું જ થાય છે. એ ના પાડે છે ને એટલે જ લેવાનું થાય છે. તો જોઈ લો તમે બધા ગાડી જોઈ લેજો. આ ગાડી આ ઓલો શું છે ઝબલામાં ત્યાં પાસે.
હા હા, ના ના, આ તારા હાટું લે, તારે સાંજે ખાવાના જોઈ ને વ્હાઈટ કાયમી તારે જોઈએ જ છે આવું.
એ પપ્પા, તારા હાટુ નાસ્તો લાવ્યા. હા, ખાતા ને.
આ તારા પપ્પા બિચારા લઈ આવ્યા, શું કરે?
એટલી ટાઈટ વાય છે ને એના ભાઈને ના જાવ છે, તો આપણે જાય ભાઈ પાસે. ઓહો.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો બધા મજામાં? તો બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. આજ આપણે ચાલુ કર્યો છે કે રોંઢે રોંઢે જ ચાલુ થાય છે. ચાલુ કર્યો છે એટલે થાય છે એમ નહીં, તો અત્યારે કર્યો છે જેવી રીતે કે શું કામ કે ઓયડીમાં અંદર હોય, આમાં જો અંદર કર્મ ને કર્મ હોય તો પછી વિડીયો બાઈને આવીને બનાવવો પડે. તો અમારે હે ને વરસાદ અહીં રહેતો જ નથી. જો આ બધી બાજુ હે ને પાણી બધે ભરાઈ ગયા છે, ખેતરોમાં એટલા પાણી ભરાઈ ગયા છે કે હે ને વરસાદ અમારે રહેતો જ નથી. અહીંયા એટલું પાણી ભરાઈ ગયું છે, આ બાજુ ખેતરમાં હોતે બધે પાણી ભરાઈ ગયું છે, એટલે બધે પાણી ભરાઈ ગયું છે. ને અત્યારે હજી વરસાદનું ખાલી હે ને ઝરફરિયું ચાલુ જ છે, વરસાદ બંધ નથી થયો. અને પપ્પાએ જો અહીં રીંગણી વાવી હતી, રીંગણી મસ્તીની અસલ જામ હે ને થઈ ગઈ છે કમ્પ્લીટ, એટલે હવે એને કાંઈ થાય નહીં. અને જુઓ અહીંયા આપણી માંડવી છે અને વરસાદ જો એટલું રહ્યું ને આ બધું, તો કે માંડવી છે ને પીરી પડી ગઈ છે. માંડવી પીરી ઓમ પડી ગઈ છે કે વરસાદ એ ચાલુ ને ચાલુ છે, એટલે વરસાદ રહી જાય તો કાંઈક માંડવી આમાં લીલી થઈ શકે. પણ સારું થયું આપણે આમાં હે ને દવા છાંટી દીધી ને તો ઈરું તો બધી મરી ગઈ છે, ઈરું જીવતી નથી રહી, ઈરું બધી મરી ગઈ. અને માંડવી અત્યારે મસલ થઈ ગઈ છે, પણ માંડવી થોડીક એને આમ પીરી પડી ગઈ છે. જો ખેતરમાં બધું જો પાણી ફેરે છે અને આમાં અત્યારે હલાય એવું તો છે જ નહીં ખેતરમાં. આ અમારો કેળો છે, અહીંથી મારા મોટા પપ્પાની મારા કાકાને વાડીએ જાય તો આ ઈ કેળો છે. કેળો એવો થઈ ગયો છે અત્યારે હાવ કે પલરી પલરીને શું થાય બીજું, તો બસ એવી રીતના થઈ ગયું છે. અને વાડીએ કોઈ નંબરે અત્યારે વાડીએ ખાલી જાય તો અમે, અને અહીંયા આપણે માલઢોર સારતા હોય કે ભેહું ને એવું બધું, તો જો એ વાંઠેઠ છે આગળ તમને દેખાતું હોય છે, જો સરસ છે. તો જો ત્યાં છે ને ભેહું ને એવું બધું સરે છે. અને અહીંયા બધી તો પાણી ભરાઈ ગયા છે ખેતરમાં. અને બાયણે નીકળીને આપણે વિડીયો બનાવવો હોય તો આપણે વિડીયો બનાવી ન શકી, શું કામ કે બાયણે નીકળી તો આ બધું હાલતું હોય, આમાં વરસાદ આવતો હોય એટલે વિડીયો આમાં કેવી રીતે બનાવો. અને જો અહીંયા પાણી બધે ભરાઈ ગયું. આ અમારો કેળો આખે આખો, અને વાં પડ્યું છે આપણું ટ્રેક્ટર.
તો જો આ બધું ભરાઈ ગયું પાણીનું. અને હજી બેન ને પપ્પા ને બધા હજી અંદર જ છે કે અંદર હે ને બધું ઢાંકી દીધું છે. આ જો ઓજ આમ કેટલી મસ્ત ભરાઈ ગઈ છે. તો હવે જો અંદર જવું છે, અંદર જાય અને બધું જો અત્યારે તો આમ પેક કરીને રાખ્યું છે કે હે ને વરસાદ આવે ને તો પાણી ને એવું બધું વાસટ આવતી અંદર, એની હિસાબે બધું અંદર પલરે. અને બપોરે જમ્યા હતા એ બધા ઠામડા હજી એમને પડ્યા છે, ઠામડા ઉટકવાના છે બેનને. અને જો આવી ગઈ, વરસાદ રહી ગયો ને ઘડીક વાર, હજી રહ્યો નથી, આમ ઝરફરિયું ચાલુ ને ચાલુ છે. અને બેન આવી ગયા છે કા બેન?
હાલો હવે ઉઠી નાખો ઠામડા.
અને બેન ઉટકે છે ઠામડા.
આબુ તો હે નહીં.
હાબુ નથી? હાબુ હશે.
હવે તો કુંડિયા પડ્યો
નહીં, કુંડીએ નથી, મેં જોઈ આવ્યો, એમાં હશે.
તો નથી.
તો અંદર પાવડર પડ્યું છે, પાવડર લઈ લે. તો બસ જો અહીંયા હે ને આ મકાન આપણે આ બધા અહીંયા ઢાંકી દીધું છે, એટલે અહીંયા અંદર આપણે જવાનું છે તો એ ઢાંકી દીધું છે કે અંદર વાસટ ન આવે ને એની હિસાબે. અને આ બાજુ જો તમને બધાને માંડવી દેખાતી છે, એટલી પીરી દેખાય છે, એટલી પીરી દેખાય છે. અને અહીંયા વાવેલી છે મકાઈ. મકાઈ તો જો કે અસલ થવા માંડી છે મસ્તીની. અહીંયા બકાલું આવ્યું છે અને બકાલામાં તમને બધાને બતાવી તો બકાલામાં છે આ ગુવાર, આ ગુવાર છે. પછી થોડાક આગળ જાય તો અહીંથી પાછો ભીંડો આવી ગઈ. આ ભીંડો છેટવા સુધી છે. બસ જો હજી વરસાદ તો હે ને ચાલુ ને ચાલુ છે, વરસાદ રહેતો જ નથી, વરસાદ ચાલુ ને ચાલુ, વરસાદ આવ્યો જ રાખે. તો બધું ઢાંકી દીધું છે ને બેન ઉટકે છે ઠામડા. એટલે બસ જો હવે હે ને અંદર વૈયા જાય કે વરસાદ હે ને ઝરફરિયું પાછું ચાલુ થઈ ગયું છે ને બેન અંદર વહી ગઈ છે. તો બેન ગઈ છે હાબુ કાં તો પાવડર ગોતવા કે ઠામડા ઉટકવા જોઈ એટલે. તો બસ હવે જો હવે અંદર વૈયા જાય ને વરસાદ આવે પલરી જાય. હાલો તો ભાગી અંદર. તો ફેમિલી જો અત્યારે જવાનું છે ગામમાં, કે ગામમાં જવાનું છે કે તુવેર ને એવું બધું બાસકા ઘરે પડ્યા છે ને એ તુવેર અત્યારે ના જવાની છે. હવે ગોંડલ જાય કે જેતપુર જાય કંઈ ખબર નથી. પપ્પાએ એમ કીધું કે ગામમાં જવાનું છે અને બોલેરા વાળા કાકા આવે છે, એટલે કાકા આવે છે તો આપને એટલી ખબર પડી જાય કે તુવેર નાખવાની છે ને એટલે તુવેર હાટું આવે છે. તો જો હમણાં જાય છે ગામમાં, તો બસ હવે જાય ભાગી કાંઈ કા ગામમાં. ફેમિલી જો ઘરે આવી ગયા છે અને અત્યારે તુવેર ભરવાની છે. તો જો તુવેરના બાસકા છે અને આ અમારા બે જણા મજૂર છે, અમારા પપ્પા છે. એટલે ભાઈબંધ છે, તમે બધા ખોટું ન સમજતા, ભાઈબંધ છે. અને આ હે ને મારો જયંતિ કાકો છે. કા કાકા?
અને જો એ બોલેરો લઈને આવ્યો હે અને એમ કહે છે કે વિડીયોમાં મારું ન આવવું જોઈએ, તો સ્પેશિયલ આપણે વિડીયોમાં તો એનું લેવાનું જ થાય છે, એ ના પાડે છે ને એટલે જ લેવાનું થાય છે. તો જોઈ લો તમે બધા ગાડી જોઈ લેજો, આ ગાડી છે મોજીલી સરકાર વાળી. જો આવી રીતના આમ ગાડી છે અને ગાડીમાં બધી તુવેર ને એવું ભરવાનું છે. અને હું જાઉં છું દુકાને, તો પેલા દુકાન જઈ આવું. ફેમિલી જો અત્યારે ગાડીમાં બધું ભરી દીધું છે, આગળ જ ભર્યું છે, પાછળ તો બધી માંડવી ને એવું બધું ભરેલું છે. જો આવી રીતે આમ ભરેલું છે અને અત્યારે એમાં અંદર ગોઠવે છે. અને વરસાદ જો, વરસાદ કે મારું કામ જોવો જોઈએ, વરસાદ કેવો આવે છે, વરસાદ બંધ જ નથી થતો. તો બસ જો વરસાદ તો હે ને હાવ બંધ જ નથી થતો, વરસાદ ચાલુ ને ચાલુ છે. તો ફેમિલી જો અત્યારે વરસાદ રહી ગયો છે ને હવે ભાગવાનું છે વાડીએ પાછું. તો બેને કીધું તું બરફ લેવાનો છે, નાસ્તો લેવાનો ને એવું બધું છે. તો હવે હે ને ઘાયે ઘા ભાગવા માંડી. અત્યારે જો વરસાદ રહી ગયો છે કમ્પ્લીટ, વરસાદ રહી ગયો છે ને તો ભાગવા માંડી ઘાયે ઘા ઘરે, ઓલો વાડીએ આપણી. તો હાલો ભાગી. તો ફેમિલી જો અત્યારે પગી ગયા છીએ આપણે વાડીએ. અને વાડીએ પાણી એવું જતું હતું અત્યારે રસ્તામાં તો બહુ વધારે જતું હતું ગોઠણ માથે, એટલે આપણે ગાડીનો પંખો હોય ને પંખા સુધી ગાડીનું પાણી પૂગી જતું હતું, એટલું પાણી હતું. ને આમ બધામાં અત્યારે પાછું પાણી કાઢી નાખ્યા, આ બધે પાણી કાઢી નાખ્યા. અને બેને જો એટલા ઠામડા ઉટકા ને એટલા રાખી દીધા છે અને અત્યારે વહી ગઈ રમવા. મમ્મી પાસે બેસી ગઈ છે. અને
એ વરસાદ આવ્યો ને એટલે પાછી અહીં અંદર અમે તઈની મા દીકરી બેઠા હતા, તમે બે તો ગામમાં ગયા હતા તઈ.
તો કેવો વરસાદ આવ્યો બોલો, આ બધે પાણી પાણી થઈ ગયું.
આ ઓલો શું છે જબલામાં? ત્યાં પાણી
હા હા, ના ના, આ તારા હાટું લે, તારે હાંજે ખાવા ટાણે જોઈ ને વ્હાઈટ કાર ને કાયમી તારે જોઈએ જ છે આવું.
એ પપ્પા તારા હાટુ નાસ્તો લાવ્યા. હા, ખાતા ને.
આ તારા પપ્પા બિચારા લઈ આવ્યા, શું કરે જો.
બધા દાંત કાઢે છે, એટલે એનો મતલબ તમે બધા હે ને સમજી જ ગયા છો કે ખાવા હાટું કોને જોઈશે ને કોને નહીં, એ તમે બધા સમજી જ ગયા હો. તો બસ જો હવે પેલા મારે નાહવું છે, હોજમાં પડવું છે, હોજમાં પાછું નાહવાનું છે મારે. કે અત્યારે ગામમાં ગયો ને તો લુગડા બધા પલળી ગયા છે, એટલે નાહી લેવું છે અને પાછા બીજા બીજા લુગડા બદલાવી લઈએ. તો હાલો પેલા નાહી લઈ ગાયગા.
તો બધાને જય માતાજી. અને આજ તો આખો દી વરસાદ ચાલુ રહ્યો હે, તો આમ બધે વરસાદ ચાલુ ને ચાલુ છે. જો આમ વરસાદ ચાલુ ને ચાલુ, વરસાદ રહેતો જ નથી. અને ભાઈ જાય છે નાવા, તો આપણે ભાઈ પાસે જાય. જો નાવા કેટલી ટાઈટ વાય છે ને એને ભાઈને ના જાવ છે, તો આપણે જાય ભાઈ પાસે.
ટાઈટ ભાઈ વરસાદ.
ઓહો,
ભાઈ ટાઈટ ને ડોહી.
ભાઈ પડ્યો એમાં મને ટાઈટ સડી ગઈ.
તો ફેમિલી જો આમાં તો કેવું છે ખબર છે બધાયને હે ને, આ ચોમાસામાં અને શિયાળામાં બે ટાઈમમાં હે ને કોક 10 દીએ નાતા હોય, 15 દીએ નાતા હોય. અમારે કેવું છે, અમારે વરસાદ હોય તોય ભલે, ટાઈટ હોય તોય ભલે, તો અમારે નાવા જોઈએ. મજા આવી ગઈ.
તો ભાઈ નાઈ લઈએ, આપણે કઈ નાવ નથી, આપને તો ભાઈ પડ્યો તો ટાઈટ ચડી ગઈ આપને હોતય, તો ભાઈ નાઈ લઈએ હવે.
ફેમિલી જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો છે ને અત્યારે વરસાદ ચાલુ છે અમારે અહીંયા, અને હાથમાં રકાબી લઈ લીધી છે એટલે તમને બધાને ખબર પડી જ ગઈ છે કે રકાબી લઈ લીધી છે. તો બસ જો આ ચા પીવાના છે ને એવું બધું છે, અને મમ્મી હેરાન કરે છે, વાટકો આડો રાખે ને એવું બધું કરે છે. અમારે આ બેન રહ્યા ને, આ બેન બધાય કરતા મોટા બંધાણી છે.
હું નથી હેરાન કરતી, હેરાન તો આ કરે છે.
જો એનો રકાબી જોઈ લ્યો તમે બધાય.
તો તમે બધા એક વાર લ્યો ને તો પછી મારે શું કરવું? હું તો મારે તો પી લો ને.
અને અહીંયા જો બધા બેહી ગયા છે ચા પીવા.
અમે ત્યાં ટીપુ ટીપુ જ પી.
હવે ચા પાણી પી લઈ ગયા બધા, ઈ જરી જરી કહેવાનું હોય, બાકી બધાય પી લે ચા જાજો.
વાહ વાહ વાહ,
ચાલો ચા પી લઈ ગયા.
ના આને ચા પીવા.
ફેમિલી જો અત્યારે અમારે માતાજીને ધૂપ દેવા અહીંયા થઈ ગયા છે અને વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો. તમને બધાને જો વરસાદનો અવાજ આવતો હોય છે સાંભળો જો. એટલે જો વરસાદ અત્યારે ચાલુ થઈ ગયો છે ને હવે અત્યારે બેન રાંધવાનું હજી નક્કી કરે, હું રાંધવાનું હોય
શું ખાવું હોય, જેને ખાવું હોય એ બનાવું, જેને જે ખાવું હોય એ બનાવું.
હે, શું ખાવાનું હોય
હવે જેને જે ખાવું હોય એ બનાવવાનું હોય, આપણે તો ઈ કે એ બનાવવાનું.
એવું છે. તો જો ભાઈ હજી જમવાનું હજી બાકી છે, જમવાનું હજી બનાવવાનું બાકી છે. વાગી ગયા છે 7:30, 8 જેવું થવા આવ્યું હોય છે. હજી જમવાનું કઈ બનાવ્યું નથી, હજી કોઈને ભૂખ નથી લાગી એટલે કઈ જમવાનું બનાવ્યું નથી. અને બસ તો વિડીયો આજનો બસ અહીંયા પૂરો કરવાનો છે. તો આજનો વિડીયો તમને બધાને કેવો લાગ્યો કમેન્ટ કરી દેજો ને એક લાઈક કરી દેજો. બસ આજનો વિડીયો બસ અહીંયા સુધી જ છે. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મારી પાસે આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.